પોરબંદરના આરજીટી કોલેજ કમ્પાઉન્ડમાં સદી જૂની જર્જરિત પથ્થરની ચીમની જોવા મળે છે, જેના કારણે સ્થાનિકો પર જોખમ ઊભું થયું છે. ત્યારે આ ચીમની દૂર કરવા માંગ ઉઠી છે.
પોરબંદરના આરજીટી કોલેજ કમ્પાઉન્ડમાં સો વર્ષથી વધુના સમયની પથ્થરની લાંબી ચીમની આવેલી છે. આ પથ્થરની ચીમની જર્જરિત બની છે. પથ્થરો ખવાઈ ગયા છે અને આ ચીમની બિનઉપયોગી છે. ચીમનીના વચ્ચેના ભાગ ઉપર પથ્થરો ખવાઈ ગયા છે. આ પથ્થરની ચીમની જર્જરિત છે અને બિનઉપયોગી છે. દર વર્ષે ચોમાસા દરમિયાન ભારે પવનના કારણે આ ચીમની પડે તેવી પણ ભીતિ વચ્ચે સ્થાનિકો રહે છે. ગમે ત્યારે આ જર્જરિત ચીમની પડે તો માલહાનિ અને જાનહાનિ સર્જાઈ શકે તેમ છે. જેથી બિનઉપયોગી એવી લાંબી પથ્થરની ચીમની લાગતા વળગતા તંત્ર દ્વારા હટાવી લેવામાં આવે તેવી માંગ પ્રબળ કોંગી અગ્રણીએ કરી છે.
હું મનોજ રામજી મકવાણા, porbandar શહેર કોંગ્રેસ ઉપપ્રમુખ. આજરોજ મારી પાસે સ્થાનિક જીટી જીઆરટી કોલેજના રહીશો આવ્યા હતા અને આ ચીમની છે ને રાજાશાહી વખતની છે, ખૂબ જર્જરિત હાલતમાં હોય, મોટા મોટા પાયે જાનહાની થાય એમ હોય, ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરતા ચીમનીને દૂર કરવામાં આવે એવી અમારી માગણી છે.